નમસ્કાર મિત્રો, JP FOOD VDO માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે નડિયાદની અંદરનું પણ ફૂડ આવો કવર કરો. નડિયાદના બહારના તો ઘણા બધા વિડીયો જોયા તમારા, નડિયાદની અંદરનું કવર કરો. એસટી નગર તમને લઈને આવી ગયા છે મિત્રો. નડિયાદની અંદર એસટી નગર જે એરિયા છે ત્યાં ગાડી તમને લઈને આવી ગયા છીએ અને ચાઇનીઝ તમને આજે બતાવી દેવાનું છે. સોનોગ્રા મોમાઈ ચાઇનીઝ, ત્યાં ગાડી છે ચિરાગભાઈ. ચિરાગભાઈ સરસ મજાનું ચાઇનીઝ ખવડાવે છે. મંચુરિયન ને રાઈસ ને નૂડલ્સ ને બધું તમને આજે બતાવીશું. લોકેશનની ફરી તમને વાત કરી દઉં તો આ એસટીનું જે વર્કશોપ છે મિત્રો, જોઈ લો, કેમેરો ફેરવીને તમને બતાવી દઉં. એસટીનું જે વર્કશોપ છે એક્ઝેક્ટ એની સામે જ આ પ્રાઇમ સ્ક્વેર જે કોમ્પ્લેક્સ છે, જો મિત્રો, પ્રાઇમ સ્ક્વેર જે કોમ્પ્લેક્સ છે એની એક્ઝેક્ટ બહાર સોનોગ્રા મોમાજી ચાઈનીઝ, ચિરાગભાઈ છે, સરસ મજાનું ચાઇનીઝ ખવડાવે. ચાલો મિત્રો,
વચ્ચોવચ મિલકત આપવામાં. હા,
કામકાજ અહીંયા આગળ ચાલુ ચાલુ જ હોય છે મિત્રો. જો ઓર્ડર ચાલુ ચાલુ હોય છે. એડ્રેસની તમને ફરી વાત કરી દઉં. આ પ્રાઇમ સ્ક્વેર જે બિલ્ડિંગ છે મિત્રો, એસટી વર્કશોપની એક્ઝેક્ટ સામે જ પ્રાઇમ સ્ક્વેર જે કોમ્પ્લેક્સ છે, જોઈ લો, એક્ઝેક્ટ એની બહાર જ આ ચિરાગભાઈ છે, સરસ મજાનું ચાઇનીઝ તૈયાર કરે છે. જોવા મિત્રો. જય મહારાજ. શું નામ છે ભાઈ તમારું?
ચિરાગ ચૌહાણ.
ચિરાગભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખો છો, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
આપણે ચાઇનીઝ આઈટમ બનાવે છે, ચાઇનીઝ ઓલ આઈટમ.
અચ્છા
મંચુરિયન, પછી ભેલ છે, નૂડલ્સ છે, રાઈસ છે અને પુલાવ છે અને સૂપ, હોટ એન્ડ સાવર, મંચાવર.
અચ્છા. અને શું ભાવથી શરૂઆત થઈ જવાની આપણે મેનુ?
આપણે ભાવ છે ફૂલના મંચુરિયનના 90 રૂપિયા અને હાફના 50 અને ગ્રેવીના 100 અને હાફના 60.
50 રૂપિયા. ઓકે Okay okay. અને અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસ ને ટાઈમિંગની ખાસ વાત કરજો.
આપણે અહીંયા આવવા માટે એસટી નગર એરિયો લાગે છે, એસ.ટી.
હા હા.
વર્કશોપની સામે પ્રાઇમ સ્ક્વેર,
જો મિત્રો, આ એસ.ટી. વર્કશોપની એક્ઝેક્ટ સામે પ્રાઇમ સ્ક્વેર બિલ્ડિંગ છે, જો મિત્રો, અને એ ત્યાંની બહાર જ ચિરાગભાઈનું કાઉન્ટર લાગેલું છે.
પ્રાઇમ સ્ક્વેર કોમ્પ્લેક્સ છે, Sonogra Momaji Chainese.
વાહ ભાઈ વાહ. અને ઓકે ઓકે.
મારે 4 મહિના જેવું થયું અહીં.
અને ટાઈમિંગ શું હોય છે ખાસ એની?
ટાઈમિંગ આપણે સાંજના 4થી રાતના 11 વાગ્યા સુધી.
જય મહારાજ. ચિરાગભાઈ, અત્યારે શું તૈયાર કરો છો?
અત્યારે મંચુરિયન બનાવું છું, મંચુરિયન ડ્રાય.
મંચુરિયન ડ્રાય. અને શું ભાવ રાખ્યો છે આપણે એનો?
આપણે હાફના 50 રૂપિયા,
વાહ ભાઈ વાહ, જોરદાર. મિત્રો, નડિયાદની અંદર અને એ પણ એસટી નગરના વિસ્તારની અંદર 50 રૂપિયામાં હાફ ચાઇનીઝ મળી જાય મિત્રો, મજા પડી જાય. અને તમને બનતા પણ બતાવી દઈએ લાઈવ. અને ફૂલનો શું ભાવ હોય છે?
ખુલ્લા 90 રૂપિયા.
90 રૂપિયા. ઓકે ચિરાગભાઈ, વાહ ભાઈ વાહ. જોવા મિત્રો, મસાલા બધા પડવાના ચાલુ થઈ ગયા મિત્રો. જુઓ ચિરાગભાઈ, કેટલા ટાઈમથી બધું આ તમારું કામકાજ ચાલુ છે
હા, બોલો બોલો. મેં લગભગ 4 મહિના જેવું થયું
આ જગ્યા ઉપર? અને પહેલાં ક્યાં હતું?
આ જગ્યા પર.
પહેલાં ક્યાં હતું?
પહેલાં શીખવા જતો સંતરામાં, સંતરામ નડિયાદ જ સંતરામ આવે.
અચ્છા, ઓકે, અમદાવાદ સંતરામ. ઓકે, વાહ ભાઈ વાહ. જોવા મિત્રો, મંચુરિયન સરસ અંદર આવી ગયા છે.
આ કન્ટેનર, હા, પાર્સલ.
વાહ ભાઈ વાહ. જોવા મિત્રો, ક્વોન્ટિટીનો પણ તમને ખ્યાલ આવી જશે.
રેડ ચીલી જઈની
વાહ ભાઈ વાહ. જોવા મિત્રો, અને પ્રીમિયમ વસ્તુ બધી વાપરવાની કંપનીનું જ.
પ્રીમિયમ કંપની.
જોવા મિત્રો, એવું નહીં કે કોઈ ચાલુ માલ. જય એટલે સારી કંપની હોય છે, મોટે ભાગે બધી જગ્યાએ યુઝ કરતું હોય છે.
આ ગ્રીન ચીલી,
વાહ ભાઈ વાહ. જોવા મિત્રો, આ ગ્રીન ચીલી આવી ગયું છે. વાહ.
આ સોયા સોસ,
સોયા સોસ એ પણ સેમ કંપનીનો મિત્રો. જો, વાહ ભાઈ, પોતાનું તમે જાતે તૈયાર કરેલું છે.
આ બનાવેલું છે. હા,
વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ હેન્ડમેડ છે, ચિરાગભાઈ જાતે તૈયાર કરેલું છે કેચઅપ. જોવા, વાહ ભાઈ વાહ. જો, લીલી ડુંગળી આવી ગઈ છે.
ડુંગળી છે, ગાર્લિક,
વાહ ભાઈ વાહ, લીલી ડુંગળી અને લીલું લસણ.
લીલી ડુંગળી,
વાહ, જોઈ લો, ધાણાથી સરસ.
આ ધાણા,
વાહ વાહ ભાઈ વાહ. ચિરાગભાઈ પહેલાં સંતરામમાં આગળ જે પાઉ ચાઇનીઝ ને પાઉંભાજી છે ત્યાં આગળ શીખવા માટે ગયેલા અને અહીંયા આગળ પોતાનું શરૂ કરી દીધું છે. જો મિત્રો, વાહ ભાઈ વાહ.
આ કોર્નફ્લાવર
જો મિત્રો, સરસ તૈયાર થઈ ગયું છે. જો મિત્રો, આ પાર્સલ છે.
પાર્સલ,
ચિરાગભાઈ, પાર્સલનો કોઈ ચાર્જ દેવાનો કે?
કોઈ ચાર્જ નહીં પાર્સલ.
ઓકે. અને એની જોડે સલાડ ને સોસ ને બધું મળી જવાનું પાર્સલમાં?
સલાડ, હા, પાર્સલમાં સલાડ મળશે.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ હાફ છે 50 રૂપિયાનું મિત્રો. જો, ગાર્નિશ કરી દીધું છે. વાહ ભાઈ વાહ. જો મિત્રો, 50 રૂપિયામાં હાફ આજે તમે જોઈ શકો છો મિત્રો, 50 રૂપિયામાં હાફ અને આ રીતે પાર્સલ થઈ જવાનું છે. ચોખ્ખાઈનું પણ અહીંયા આગળ ચિરાગભાઈ પૂરેપૂરું ધ્યાન રાખે છે મિત્રો. જો તમને બધું બતાવી દઈએ અહીંયા આગળ. અને ફ્રેશ જ બધી વસ્તુ રાખવાની. જો, ધાણાથી માંડીને બધું ફ્રેશ રાખેલું છે. જો, આ રીતે પાર્સલ તમને મળી જવાનું છે.
થઈ ગયું. ચિરાગભાઈ બહુ સરસ ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખે છે મિત્રો. અને જો તમે બધું સરસ એમનું કામકાજ શરૂ થઈ ગયું છે. મંચુરિયન રાઈસ બને છે. જો કોબીજ આવી ગઈ છે સરસ ફ્રેશ, કેપ્સિકમ આવી ગયા છે. આ મને લાગે ફૂલ તૈયાર થાય છે કે હાફ છે?
હા,
હાફ છે, ઓકે. મંચુરિયન રાઈસનો પણ સેમ જ ભાવ છે, 50 રૂપિયા મિત્રો. વાહ ભાઈ વાહ. હા હા ચિરાગભાઈ, જે વઘારની સુગંધ આવી સરસ.
હા,
હા હા, રાઈસ આવી ગયા છે અંદર. બાસમતી ચાવલ છે મને લાગે.
બાસમતી ચાવલ છે,
વાહ ભાઈ વાહ. જો મિત્રો, એક એક દાણો જોઈ લો, એક એક દાણો ખીલેલો અને મોટો તમને દેખાશે, જોઈ લો.
બાસમતી ચાવલ
અને હાફમાં તો મને લાગે આટલી બધી ક્વોન્ટિટી તો બજારમાં તો ભાગ્યે મળતો હશે, ના મળે.
બજારમાં કયા નહીં મળે આવી
મસાલા બધા પડવાના ચાલુ થઈ ગયા મિત્રો. જુઓ, મરી પાવડર ને બધું રાખેલું છે. હા હા, સુગંધ જે આવી મરી પાવડરની. વાહ ભાઈ.
સોસ જે કન્ટિન્યુ, હા, કન્ટિન્યુ
હા, એ જે બધા સોસ તમને આગળ મંચુરિયનમાં, હા મંચુરિયનમાં મિત્રો તમને જે સોસ બધા બતાવ્યા એ બધા સોસ આની અંદર પડશે.
એ સેમ સોસ.
જો ગ્રીન ચીલી, રેડ ચીલી ને બધા જોઈ લો. સોયા સોસ આવી ગયો, ટોમેટો સોસ જે પોતે જાતે જ બનાવેલો હોય છે, લીલી ડુંગળી અને ધાણા આવી ગયા છે સરસ મિત્રો. હા ચિરાગભાઈ, મંચુરિયન બધા ઘેરથી તૈયાર કરીને લાવવાના કે અહીંયા?
હા, ઘરેથી તૈયાર કરી લાવો,
અચ્છા,
ફ્રેશ કન્ટિન્યુ.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, સરસ તૈયાર થઈ ગયા છે મંચુરિયન રાઈસ. વાહ ભાઈ વાહ, જોઈ લો, ગરમા ગરમ મંચુરિયન રાઈસ મળી જાય મિત્રો. અને અંદર જોડે એક સરસ છાશ મળી જાય, નહીં તો કોલ્ડ ડ્રિંક એક સરસ મળી જાય, મજા પડી જાય મિત્રો. અને સુગંધ જે આવે છે ચિરાગભાઈ, એક નંબર, એક નંબર સુગંધ. ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું છે, જોઈ લો મિત્રો. અને એવું નથી કે આ તમને વિડીયોમાં બતાવવા માટે, તમે પણ અહીંયા આગળ આવીને ટેસ્ટ કરજો અને તમે પણ તમારો ઓર્ડર કેવો લાગે છે એ પણ અમને કોમેન્ટમાં કહેજો મિત્રો. જય મહારાજ. ભાઈ વાહ, જો મિત્રો,
હવે દારૂ આવી ગયું.
અને ચિરાગભાઈ જાતે જ સર્વ કરતા હોય છે કસ્ટમરને, જુઓ.
'Cause all I want, and I pray, I believe in the better days. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days.